ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
આ શિખર વરસાદ શિખર શાણા આવશે? વરસાદ શિખર શેમ વાટ જોવરાવે છે? આ કપા માર તો હુકાઈ ગયા. કેટલો પોણી પાવો પડે, કેટલો મૂકો. આ બે દાડામાં આવશે, બે દાડામાં. અંધારા વીજળી થાય છે, વરસાદ નહીં આવતો. હું તો કેટલો વરસાદ મોડો પડ્યો છે. આજ તો પેલો કપા પાવા છે તો મને કહું કે ચાલ્યા. અલે લાલ્યા, એ લાલ્યા, અલે હું કરીશ? એ શીતળોમાં કોઈ કોઈ મોય સાથે સાઈ સાઈ ખોઈ છે. ઓય હેડ, પેલું કોમ છે થોડું તારું.
નાસ્તો તો કરવા દો.
નાસ્તા દાદા વાગ્યો છે, નાસ્તા ના હોય. આખો ગોમનો બધો સારીઓ પાછો વાળે ને તું નાસ્તા કરે છે. વેલા ઉઠવું નહીં ને પાછા.
શું છે?
ઓય જાય, પેલા સગન નો ફોન આવ્યો તો બોરનું પોણી કીધું કે રેલો આલુ છે તે વાળવા છે. જાય, કપા પેલા ઉકાય છે, ઓળ પલાળવાના જ પાછા.
બસ એ બસ એ હેતીનું તો બધું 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 આમ કમ્પ્લેટ મગજ ઉપર લોડ લઈ લઈને બેસી રહ્યો છો, પણ કદી આમ એમ થયું કે ના છોકરાનો ઉપર લોડ લઈએ ના? હાવની બાયડીઓ, હાવના છોકરા બાયડીઓ લઈ લઈને હેતરમાં જોય અને હું બસ વાઢો. હું એ ના હેતરમાં પાણી વાળો પાવડો લઈને મારા ખભા પાવડો હોય પાછળ મારા બાયડી હોય ના ચાલે.
એટલે આ તારા લાયક જોવા બાયડી જોવા.
મારા છે ને પહેલા જે હગું કર્યું હતું ને, મારે એ રીત બાયડી જુઓ, મારે એને અંગાથી જ પહેરવું છે.
હું બોલે, હું બોલે?
જે પહેલા અમે હગું કર્યું હતું ને આપણે અને જે બંધ રાખ્યું હતું એ રેત મારા બાયડી એ રેત જો મારા એકણ જ પહેરવું.
હમ હોભળ મારી વાત હોભળ. એ સન એ બાયડી લાવવામાં કોઈ મજા નહીં લ્યા. એ મેં બધી વાત લીધી છે ને બધા હમાસા લીધા છે એના ગોમના, એના મા બાપના ને એ સોડીના. કશી એવી છે બોલવામાં હું સંસ્કાર નહીં, કશું એ સંસ્કાર વગરની છે.
એ તો શીખી જ ગમે તે થાય બાપા, એના અંગાથી જ પહેરવાનું પહેરવાનું પહેરવાનું.
અલે રવા દે, રવા દે, હું તને કહું એ મજા નહીં. આપણા એનાથી હારી સંસ્કારી બાયડી મળશે.
બાપા હજી કહું છું, પહેણ્યો તો એના અંગાથી જ પહેણ્યું.
પછી આ હું તને ના પાડું છું.
ટૂંપો ખાઉં તમે.
અલે એ લાલ્યા, એ લાલ્યા બેટા, એવું ના કરે, મારું ઘર જતું રહે બેટા.
હું કહું છું ને, એ પહેલા હાગું કર્યું હતું ને એના અંગાથી જ પહેરવાનું. હેતરમાં હું જઉં છું, પણ આ તમને કીધું, આ તમને કીધું.
અરે હેડ તાણ હવે મારી વાતો પર. મારો છોકરો હટીલો છે, એકનો બે થતો નહીં અને ક્યાં છે મારા એરિયે જ બાયડી લાવવી છે ને. એ સોળીના ની મા બાપના મને સંસ્કાર ખબર છે કે કોઈ એક બોલવા ચાલવાનું કોઈ ઠેકાણું નહીં, બોલવાની મર્યાદા નહીં. મેં બધા હમાસા લીધા છે, પણ આ કે છે મારા લાવવી છે. હવે લાય ભાઈ, તને તને ગમે છે લાય. પછી મને કહેતો ના કે મારા બાપાનું કીધું મેં હોભળ્યું તો સારું હતું. પછી મને કોઈ કહેવા આવે તને ખબર છે. અરે હા, મારું કીધું કયું હોભળતું નહીં. ખરેખર ખરેખર લા હેડથી પેલા મોરવાઈને પાછી વાત કરવી પડશે કે મારો છોકરો વળી પાછો એ કહે છે રેત લાવવી છે મારે, તે વળી વળી મોની જ હોય તો વળી લા હેડ જવા દે. હા હા, વળી પાછું નવું વિઘન આવ્યું અમારે. તાણે નેટ કરીને ભૂલ્યો તો.
હા, અમાર વળી આ એક બળદ્યો છે ને વળી ભાઈ પેલા ફલોણા ભાઈનો એક બળદ્યો છે, તે બે જણા વળી ઊંધર છે, તે સારું છે ભાઈ. આવા કપાવાની એ સિઝન આવી છે, કપા અમારે જેવું ખાય છે અને ઘાર બાર તૈયાર ભાઈ ખવડાવીને તૈયાર ભાઈ કર્યો છે, જેવું ખાય છે એવું કોમ કરે છે. હળવામાં અત્યારે ભાઈ બળદ્યો જેવી તો ટ્રેક્ટરની મજા ના આવે, ટ્રેક્ટર વાળો તો અડધા કપા ભાઈ નાખે ને આ તો આનો પગ આવે તો ભાઈ કપા હમો થઈ જાય. તાણે હું લેખા.
ખાટાભાઈ,
હા મેઠા ભાઈ, હા રોમ રોમ.
હા રોમ રોમ. હું છે બળદિયાન સારવાર નખી
ઘાર ખવડાવીને તૈયાર કર્યો છે, હવે સિઝન આવી ગયા
આ જનાવરને ખવડાવજો પાછા, જો આપણે ખાવા જોવો છે.
પણ છો એનો આટકું એ દેખાય છે ને.
ના ના, તમે હાચવો તો હાચવો છો.
અમારે ભાઈ પેલા ભાઈની ઊંધોળ છે કે એટલે હેડ્યું જાય છે
ના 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 ના, જનાવરને ખવડાવો ને એ પ્રમાણે તમારું વર્તન કરી આલે જનાવર તો.
કરી આલે.
હા, હવે હું કહેતો હતો તમારા પાસે એટલા આવ્યો છું, કહું છું પેલી વચમાં મારા છોકરાને વાત લાલે નથી કરી, એ છોડીને વાત ચાલે છે કે બસ થઈ ગયો સંબંધ?
હા બોલો બોલો. હા હોવા યાર, તમે નાટક કરો છો કે યાર?
શેમ?
આ પહેલાં કીધું કરી દીધું હોય તો અત્યારે પહેણીએ ના ગયો હોય.
હવે મારા એ છોકરો જીત પકડીને બેઠો છે કે મારે લાવવી છે, રેટ લાવવી છે કે બિનલ જ લાવવી છે, બિનલ જ લાવવી છે. હવે હું ના પાડું છું પણ કે ના મારે લાવવી છે, તો હું કહું વળી શેમ છે પૂછો તો ખરા.
હવે મારે વાઘુજીને ફોન કરીને પૂછવું પડશે મેઠા ભાઈ.
અરે તૈયાર કરો, ના થયો તો કહું ભગવાન આયા મારતો, ના થયો તો આ લાલ લેવો, આ ના કોઈ કરે તો મારતો ઘર નીકળી જાય.
હવે વાઘુજીએ મને ટેળકાવશી કે યાર એ વખત તમને હું કરાવતો તો તમે કર્યું ના યાર, તે પણ કરી દઉં ચોય ના થયું હોય તો તમારે લાલિયાને મેળ આવી જા.
હા એ વળી હા ફોન તો કરો, વાત તો કરો.
હો કે હા ફોન તો આવું છે, પેલો છોકરો રિચાર્જ કરા મારે જેનો ફોન લઈ ગયો છે, એટલે કે બાપા તમે હારે રાખો, તે ગીઝામાં ફાતો નહીં તો મેલ્યો છે, હું કરું ફોન હેળો હો.
હા
હા મેલ્યો.
કરો કરો તો આપણે શું થશે એમ તો સમાચાર લેજો એટલે ખબર પડે.
હા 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 કરું કરું. હા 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 બાબા તો છોકરાનો વાઘુજીનો છોકરો નંબર રાખે છે એટલે આ ફોનમાં એડ કર્યો છે, એટલે કરું કે હું હેડો હો.
મારો લાલ તો કે છે એવું. હમ
હા લખ આપણે સમાચાર લઈ દઈએ. હા રિંગ વાગે. હાલો.
હેલો,
હા વાઘુજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
હા બોલો, કોમ બોમ પાલી ગયા?
હો પાલી ગયા કોમ્બો.
કપા બપા સોંપી કાઢ્યા?
કપા વીઘો સોપ્યા, વીઘો બાકી.
હા, અને હું શું કહેતો હતો તમને, પેલું આપ તમારા બેબલીન શું સંબંધ કર્યો છે કે નહીં કર્યો?
બોલો બોલો. ના ના, શું કરો શું કરો કયો?
હા તે આપડે પહેલા પેલો છોકરો નતો જોઈ ગયો,
હવે
ઈકન ફેરથી કરવો છે?
કરજી આપડે તો જેમ કે યાર સોડીએ જીત પકડી બેઠી છે કે મને છોકરો જોવા આવ્યો દીકરા મારે પૈણું છે, બોલો શું કરવાનો મારે?
હા તે કરવું હોય તો આપણે વાત કરી લઈએ ને, આયા છીએ અમારા પાસે.
આજે પેલા મળી જો, હેડો આઈ મળી જો પેલા.
હા હા તે હેળો અમે આવીએ ઘેર તાન, બરાબર કે?
હા આવો હેડો આવો.
હા અને આપણે કંકુ ના થઈ જાય તો ગંગા ના આયા હો કે?
એ સાચી વાત.
હા હેડો ઘેર આવીએ જો. હા મૂકો. હા ભાઈ વેવાઈમાં તો ભાઈ કોઈ જોવું પડે એવું નહીં, તમારા છોકરામાં જ પેલું એ છે.
શું કીધે? હા, પણ હોફળો કહું કીધું.
હા અરે ફાઇનલ આ ફોન કર્યો એટલે ફાઇનલ.
હા, તે હળો કે તણ હારા કોમમાં ઉકા ઢીલ મેલવી છે. હું કહું અત્યારે જ હળો હળો કે તમારે જે થતું હોય કરી દે હું.
તે હેળો ના મારે તો કોઈ નહીં લેવું, એમાં આપણે તો દલાલી કશું નહીં લેવી.
હા, લડો, મારા છોકરાને સારું થાય છે કે પેલો ફોન તો લઈ લો.
લ્યો હળો તાને
હા,
ફોન તો આ શું તમે પાછા કે હો યાર, આ કોક જોવો જ કે ઘેડા ડોહાન કે આવો ટચિંગ ફોન તાન હું મેલવા જ.
અરે આ તો કૂતરો બૂતરો બેસી જ આ તો. ના ના, એવું કોઈ ના હોય વળી, અત્યારે શું એવું.
હા આ છોક હા.
એટલે હટે ખટકો કરજો એટલે જવાનું રાખીએ.
આ રસ્તામાં ધૂળમાં મેકે છે ને ગાડી, એટલે તો સેપટ સેપટ થઈ જાય છે. બોલો, પણ મેકવાની શું હવે? તો વળી આટલો સોયલો છે તે વળી સારું છે વળી.
અને હા ટીના, હા ભાઈ શાંતિ, બસ મજા.
અલે આ લાલા, બોલ ભાઈ, મજા?
આ કપાસના પેલા ગાળિયા કરવા છે
હેતરમાં જવું છે એમ?
ખેતરમાં જઉં.
હા હા હા. શું છે, શું ચાલે?
ગાડી બાડી લાવ્યો તું?
ગાડી યાર શું કરે તાણે? કીધું લાઈન વળી આ તો
તું ગાડી લાવ્યો ને હું વિચાર કર્યો તો હવે લાડી લાવું.
લાડી
હા
શું કરી, ફાઇનલ કરી છે?
પહેલા નતું મારે હગું કર્યું, તને વાત કરી હતી હું એ પહેલા હગું કર્યું તું, પછી મારે કેન્સલ થયું તું.
આ ઓ પેલું પહેલા કહેતો તે.
હા તે રે મને તો હું એ જ ગમી જઈ છે, અમે એને જ લાવી હતા ને આજ સુધી હું હારાન કંટાળો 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 હવ નો બૈરો લઈ લઈને, હવ છોકરા બૈરો લઈ લઈને કોઈ ખેતરમાં જ હોય અને હું એકલા ખાલી હાથે બસ ડગર બગર હેડે જવાનું.
હા, પણ લાલા તાર બાપુને તો ના પાડતા કે મારે તો એ નહીં કણ હગું કરું નહીં લાબીન.
<laughs> ના હું પાડ હા તારે કીધું કે એ તો કે મેં ઓમ છે ને ઢેકણું છે ને પૂંછડું છે ને સમાચાર અભળાય કે સંસ્કાર વગરની છે ને. એટલે આ કહું સંસ્કાર વગરની હોય તો સંસ્કાર મારે શીખવાડવાના છે, જિંદગી મારે કાઢવાની છે. ઘરમાં નાઠો ટૂંપો ખાવા કે હાલ હાલ કે હા વાંધો નહીં મોની ગયા.
હા હા હા, પણ ગોડા એવું કા કરવું પડે લે?
એટલે નતા મોનતા
અલ્યા પણ મા બાપ કી ખોટું ના કી, એ કે બરોબર કે છે, ના ગમતું તો નહીં કરવાનું, આપણે બીજા કરવાનું.
તો ઓટો મરી જાઉં
અલ્યા બીજા શું ખારું જોઈને કરવાનું એવું થોડું હોય?
ના. અમે હારું જોતા જોતા હવે મારા ધોળો બાલ આવી જાય નહીં દેખાતો.
અલ્યા આપણા કરતી વધારે ખબર પડે
ના હું તો પહેણે તો એ જ પહેણી. આ મારા બાપાને કીધું ટૂંપો ખાઈને મરી જાઉં છું, તે વાળી મોની જાય કે યાર હેઠ એ તું ગાડી લાવે હું લાડી લાવું.
એવું.
આમાં વધારે તો ને આ વૈશાખમાં તો જો મેર આવે તો 15 દાડમાં ઢોલ વગાડી નાખું છું.
સારું સારું, હેડ ભાઈ, ભાઈ નહીં જાય હેડ.
મારે હંગાત યાર આ કપાન બપાન આ તીન તું મારા હંગાતી હું આમ હંગાતી બાયડીઓ ચેવું આગળ લે.
અલ્યા રવા દે ખોટો, હું તો કોઈ ના લાવતો. આ માણસ નહીં મોન આવ્યો બોલો. વહીના બાપાનું કીધું મોન તો ને કનું બીજા તો કનું મોને બોલો. અને હા 100% પછતા હા બોલો લાયા પછી.
હા બલ્યા, એ બલ્યા,
હું છે બાપા?
ઓય જો 15-20 મિનિટ થઈ.
હા, હું છે કયો બાપા?
તારા બુનનું મોડી હગાની જે વાત થઈ હતી ને, એ મોરવાઈનો ફોન આવ્યો તો ખાટાજીનો, તે કી હગું કરવું છે તો આપણે તાર બુને જીત પકડી બેઠી હતી, તેને ફોને અમે આવ્યો છે, લક્ષ્મી સોલ્લો કરવા આવીશ તો બધું હગું કરી નાખી, મહેમાન આવું છે.
હોવા. હા હા, તે કઈ જ નાખે બાપા તા. હા
ઓહો ગોદડું લેતા જા
હા
જોલો ખાવા કીધું બધું ખરી દેવું. અને બીજું શું કરીએ કયો, સોડી સુખ થાય, સોડી સુખમાં થાય એટલે ચાલે, બીજું શું? આવો બેટા, આવું.
રામ રામ વાઘુજી.
ભલે ગોદડું લાવજે.
બે બે હું બે
રવા દે ગોદડો ને ગોદડો
હવ ચાલ છે, આપણે તો હગમ ચાલે.
સોયલો છે એટલે ચાલે.
હા બે વાઘુજી બે
બેહો બેહો, ગોદડું આવે.
પહેલા બોયલા હશે ને મેઠાઈ જો.
ના એ તો ખબર.
આવી ગોદડું પોથરવા દે. બે પોણી પર લાય
આવો
હા હા,
બેટા, પોણી લાવજે.
બે
બે આ બધા બે બે બે.
બાપા, હું લેતા આવું પાણી.
હવે તાર બુન ક્યાં લેતા?
હમ
કેવું ચાલે છે કયો?
શાંતિ.
શાંતિ છે કે?
હવ કપા વપા સોંપી દીધા.
બસ તારા ફોન આવ્યો, બહાર જવું તો વડનગર બાજુ, પછી ઘેર જ રહ્યું.
ઓવા ઓવા ઓવા. આ ફોન કેમ કર્યો તો કે આપણે સુખમાં એમ કે છોડી જતી હોય તો સારું, અને કરો ના હોય તો હવ કંકુના.
હા કશું હતું, કશું હતું, કોઈ ચિંતા નહીં. હા
જો તમારી મરજી હોય તો પછી અમારે વિચાર છે વિવો કરવાનો.
હા
હું તો કહું છું જો તમારે સગવડ હોય તો હું જ કરો ને વિવાહ.
કશું વાંધો નહીં. હાલા બધા
હા
બોલો
જો હું કહું છું, આવા તાત્કાલિક વિવાહ લેવાના છે, બરોબર?
ઓવા ઓવા.
મારી છોકરીને દુઃખ પડ્યું ને એ જિમ્મેદારી પૂરી પૂરી તમારી રહેશે.
તમારે કોઈ ચિંતા કરવાની નહીં બાબુજી, બધી જવાબદારી મારી.
બસ આ છોડીની જીત પ્રમાણે આપણે કરી દઈએ, પારા સુખમાં થતી હોય શું વાંધો છે?
તમારી છોડી મારી છોડી, બરાબર કે?
બસ ના હા તો કશું વાંધો, વરસાદ આવે એના મોય 10-15 દાડામાં ગોઠવી દઈએ, બીજું કહીએ કયો.
હવ હવ.
હા તો ગોઠવી દે, અમારે તો હું તો તૈયાર જ છું. તમારે સગવડ હોય તો પછી તૈયારીઓ કરીએ આપણે.
હા અમારે તો તૈયારી કરી દો. હેડો.
હા
હા સગવડ સજ મારે આ છેલ્લો વિવો છે, કરી દઈએ પાર આવે.
ના ના, એ સગવડ થસ કે સ
કશો વાંધો નહીં. હેડો આપણે એવું હોય તો મુહૂર્ત જોવરાઈ દઈએ, કાલ આવી જાઓ તમે બધું.
હા કશું વાંધો નહીં.
હા શું કીધું? હા બીજું ના, બસ ચા પીવી નહીં, મારા ડાયાબિટીસની તકલીફ છે એટલે
ચા બા ના. હા ઓ હા તો
તે ખાઈ જો ના હોય તો.
ના ખાવું નહીં.
હા
હજી અમારે એક મહેમાન ગતિ જવું છે તે ભેગા થતા જઈએ.
હા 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 તે પછી શાંતિ આવજો બધો.
હા હા હા
હો
એવું છે કે ડાયાબિટીસ છે, જતા રહીએ પાછી, વધારે નહીં હિસાબ આવું. હું એ નહીં માર ઘેર આવત પાતો.
ના ના, સાચી વાત. ના ના ના, હું કાં ભગવાન હોવાર ના કરે યાર.
નહીં મુકાયું.
70 તો છો.
હા ના, પણ આટલું વળી અવસર થઈ જાય વળી.
બે તાળો હવે પોક્યો છે.
હા લે આવજો.
સારું, આવજો.
એ આવજો, આવજો.
બેઠા
હા, આવજો.
આવજો.
હા.
આવજો.
ખાટાઈ આવજો હો ને.
હા હા, લ્યો.
હા.
કોઈ લાવવા મેલવાનો તો કાલ કહી દેજો મને.
હારું, કશું ફોન કરી દો.
જી ઓમ. હા.
સારું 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 સારું.
બાપા.
ચાલો કંકુના કરીએ બેટા, છેલ્લો વિવો છે પાર આવો.
હા.
બિનારી શું થઈ?
ચોકમાં બુન.
આ બધા
હા બાપા.
હવે જો જે પેલા હગું કર્યું હતું ને એ ફાઇનલ કર્યું છે.
હા,
10 દાડામાં વિવાહ લેવાના છે.
એવું?
હા, અને આ તારી જીદ પકડીને તું એટલે હું આ પગલું ભરું છું. અને આ પછી ત્યાં જઈને પછી હા હરીમાં જઈને જીબરો મોટો રાખતો ના અને ઓછું બોલજો.
હા,
હજી એવું એકણ બોલો છો એવું.
એ હા.
ઓ કે તારા બોલવામાં ભોન નહીં, ઉપરથી અમારી આબરૂ કાઢે છે કે મા બાપે શું સોની સંસ્કાર આલ્યા છે?
એ
જો એનું મોટું જોતી નહીં, બોલ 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 કરે છે.
ચાણે કરવાનું?
10-5 દાડામાં ગોઠવી દઈએ, કાલ મુહૂર્ત જોવડાવી જઈએ. હો જોડો ખાવા બનાવો.
હારું. હા.
તાન આ છોકરાની જીત પકડી, છોકરાની જીત પૂરી મા બાપ કરે, બીજું કોણ કરે તાન?
આખો દાડો બસ આખો દાડો. આ હું કહું છું શેઠિયાને કે મને નાઇટ પાલી ના હાલો, નાઇટ પાલી ના હાલો. આમ દાડા, હા દાડા નોકરી હોય ને તો સારું, કશું વાંધો નહીં. હા કોણ? હા મારા બેટા એક તો ભેંસોવાળા લોહી પી ગયા. હું ના તે દાડા કીધું હતું કે અમારા આવામાં કોઈ ભેંસો બેસો વેચવાય નહીં, પણ બસ ભેંસો લેવા જ દોડ દોડ કરશે અને આ ભેંસો લેવા જ દોડ દોડ કરશે. હોભળે છે લે, હોભળે છે?
ના, હું તો બેરી હું પણ તો અભરાયો. તમે બેરી લાયા તા પૈણી?
પોણી પોણી લાગ. હા લજ આવ્યો,
નહીં નહીં, પીવો કે જાતા? ના ના, બસ ઓર્ડર જ ફાડવા છે, ઓર્ડર જ ફાડવા.
પણ આખી રાત કોમ કરી કરીને આવ્યો છું હું, થાસીને આવ્યો છું, પોણી ના હાલે. હું તો એટલે પોતાનો ધણી આમ કોમ કરીને આવ્યો તો આમ પોણી હાલતા તને જોર આવે.
નવાયો કરી? ના ના, નવાયો કરી. તે કોઈ નવાઈ નહીં કરતા, પોતાના ધણી નવાઈ નહીં કરતા. આપણે હાથ પગ ચાલે ને તો પોતાનું પોતે કરો. હો, કોઈ હોય નોકરાની નહીં લાયા મન પૈણી ના તે મારી પર ઓર્ડર ઠોક ઠોક કરો નકામા. જાતે કરી લેવાનું, બરાબર? મુય ઘરનું કામ કરું, મુય થાકું. ના હોય તો નોકરાની રાખી લો. તાણા વળી જ્યાં તો મારા માટે કમાવા જ્યાં હતા, કેટલી ઠપ્પીઓ આલ દીધી હાથમાં અત્યાર સુધી એમ કહેજો.
પણ જે લાવશે
હું જે લાવો ને બીજી વાત હોભરી લો, મારા મોબાઈલ જોવો હો. એ હારામાં હારો મોઘામાં મોઘો.
કશું વાંધો નહીં. મોબાઈલ
કશો વાંધો નહીં, જોશી આજે જ.
આ જ હેનો મોબાઈલ હું લાવું છું, પણ મારા થાળા તો હું એ તો તને પેલો હારો મસ્ત પેલો સેમસંગ વાળો ગમે તે આમ લઈ આલું, પેલો કીપેડ વાળો મસ્ત.
આજ આનો કીપેડ બીપેડ વાળો નહીં જોતો હો.
ત્યાં
મોટો ડાઈટ ઓમ પેલો મોટો પેલો આવે કા એવો મોટો, હમણાં નીકળ્યા મોટા ફોન એવા એવા નાના ડબલા નહીં જોતા આમાં, સમજી ગયા?
શું
અને લાખ રૂપિયા વાળો જોશે.
એ એટલે પેલું આ અત્યારે જોઈને તો બધા લઈ લઈને ફરું છું.
હા, ઈ ઈ ઈ જેમાં બધું આવે, વિડીયો ને વિડીયો ને બધું જોવાનું આવે. હ, ઈ જોશે.
તે તારો ભાઈ તો લાખ રૂપિયા ને એને તો આઈફોન કહેવાય.
ઈ જે હોય એ. હા, પણ ઈ જોશે મને. ગમે તે કરો પણ મારે જોશે.
આ કજિયાળી લોહી પીજે મને.
કચેરી નહીં કહેવાની, કહી દઉં જે છું એ હું.
હજી તો મહિનો થયો નહીં પહેરે ના જોજે, આ તારો હજી પાવર ચાલુ કરી નાખ્યો.
હા વળી, અને ટિફિન બિફિન ઠેકાણે મૂકો માં.
એક બેન તારા પાન રહો તાણા નાટક કરે કે તું.
આવો ઘેર પછી તમારી વાત.
બે દાડે ને બે દાડે કપાવામાં પોણી વાળવું પડે છે. આ વરસાદ આવતો નહીં તે કેટલો પોણી કર્યો, આ ના કરતા ચાર પોણી તો થઈ ગયો. હવે મારે તો કપાવાનું ગાંઠા હતું, પેલું કહેવત નહીં કે એરીએ ને એરીએ પાછું મારે નુકસાન પડશે. હાય અલે લાલે, એ લાલે,
નહીં, શું હતું?
હો બેટા લાવજો પોણી, થોડો કળશો પોણી પર લાવ, પીવા અડજો, થાક લાગ્યો.
હા, તે પણ ઓય બેઠા એને કરતા એટલું ચાલીને પી ના લેવાય કોઈ?
હા
હા, ઓય બેઠા એટલું ચાલીને ના પી લેવાય? આટલું ચાલીને ના થોડું વધારે.
આ તે પોણી તો પીવો, પેલો ખાટલો લાવો, હળો બેહું તને થોડી યાર, હેડો બસ પોણી પી.
એટલે ખાટલો હું હાલું તારે તમે બેસો, એ લઈ લો કે જાતે. શીખર બાપ ને ડોહાન બેવને આદત પડી ગયા અમારે ઓર્ડરો ફાડવાની. બસ બેઠા બેઠા જાતે કરતા શીખો. હજુ તો હાથ પગ હાજા આપડા.
મારે ઓળશી જેટલી દોડી છે એટલા સંસ્કાર ખરાબ છે લેવાના તો. હલ્યા હવે કહેતો તો આ બલ્યાણાને કોલ્યા મારું કીધું મોન્યું નહીં ને તો સબ સબ બોલા છે નેના બુટા.
આમ ઊભા થવાનો હોય વાળવા બેહવું અમારે.
હા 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 હા
અને રોધવાની ઉતાવળ ના કરતા ખાવાની હો, રોધવાની વાર લાગશે અમારે. ઓવા ખાવું ખાવું કરીને આવી જા હોતી પછી.
ખાધું બાપા ખાધું?
ના ખવડાવી દો બાપા, મોંમાં કોઢિયા મૂકીને હું તો કહું રોધીને જાતે. બાપા ખાજુ, બાપા ખાજુ.
પણ એવો તો ખાવા હાલ રી મારા ઉપર છે. તારો મોબાઈલ લાવું છું હું, એ લાવું છું પણ પગાર તો,
લા મોબાઈલ એ લાવું છે, લાવું છે. જોતી મોબાઈલ લે તો હજી રોધવાનું નહીં થાય. કરો જેમ કરવું એમ.
પણ મારા કંપનીમાં પગાર તો થાય.
એ મારે કોઈ જોવાનું ના, કંપની પગાર ચોરી કરો જે કરો, મારે મોબાઈલ જોવા આજની તારીખ મને રોધવાનું નહીં થાય. રો ભૂખા એ જ જોશે મારે.
પણ એનો મોટો શો છે લાખ રૂપિયા, લાખ રૂપિયાનો
બાપા આ બગલા જેવી છે ને એની તે મોઢા ઓઢી પેલા પછી વાત કર કે છે.
મોઢા
આ નહીં ઓઢેલું, આટલું નહીં ઓઢેલું તમારે તો હોય વહુના ત્યાંની લાજ કરાવો. ના ના, મુઢા ના દેખાવ દો વહુના.
પણ તારા હા હરો થોય મારા બાપો
મને ખબર હ, કહેવાની જરૂર નહીં, મને ખબર હે મારું ખૂન થાય. તમારે બધું મને શીખવણ આપવાની જરૂર જ નહીં.
પણ થોડું ઓછું.
તમારે તે કીધું નહીં લઈને આવો, નકર વધારશે નહીં, તમને ભૂખા રાખે ને બાપાને ભૂખા રાખે. જો ખાવું હોય ને તો ખાઓ, ભીખ માંગી.
આવ્યો ને પગમાં રેલો આવ્યો ને, પગમાં રેલો આવ્યો ને, એ તારા મોટા ઉપાડા કહેતા હતા બાપા મારા એ જ જોવા, એ જ જોવા, નહીં લઈ આલો તો હું દવા પીયો પીવો કે પીવો તો ઘરમાં જઈને દારૂ દારૂ ના હોય તો દવા પી કે ગમે તે પી જાય, ઘરમાં દવા પી કે ટૂંપો ખા જાય, હું છુટ્ટી આલું જાય. મા બાપનું કીધું તો હોભળવું નહીં ને, ઈવાના કીધા બધું કરવાનું.
જિંદગી ઓની ખરાબ થઈ જાય, ખરાબ થઈ જાય આ લાઈન. અને હું એ દાડે કહેતો તો લે આ કલે લાઈન લાઈન એના ગામનો બધો મને બે ત્રણ જણાએ કીધું કે આ સોડી બોલવાને મલાજો નહીં, નહીં કજા ઠેકાણો ખરસાનો આમ પૂરા કરી દે હ. પણ મોના તાણે કે હવે જાતે મારા આ જિંદગી જીવવી પડશે મારી રીતિ. ઓને કશું કહેવાનું ના ખોટી રીતે ખોટા આરોપ ન ખાઈ જાતો પાછી.
મને પણ આ મારા બાપને શું બોલે છે મારે હારી. ના ના, મારા બાપ કહેતો તો કે રવા દે રવા દે, પણ હું ના માન્યો. હું આખો દાડો કંપનીમાં કામ કરું, 24 24 કલાક કામ કરું. શેઠ મને બોલે કે લે આવ કા તારી પેલી શરીર બગાડે છે, તો ઓવર ટાઈમ કરીને એના માટે હું કહું ના, એના માટે કાલ પમદારે લગ્નમાં જાઉં તો હું હાલ્લો બાલ્લો લઉં. પણ મારી હારી મને મારા બાપાને બધાને બોલે એવો ના કરતી તો કુવામાં પડી મરી જવું સારું, એના કરતી હું અઢોર્યો હોત તો સારું હતું.
અને લાલા કેમ રોજ ભાઈ? હા, કોઈ મરી ગયું? હા,
મરી જઈ હોત તો સારું હતું.
શું કરવું? તમે કેમ રહું છું? શું થયું?
તાર ભાભી લ્યા
શું થયું? પાછું ઝઘડો પાછો?
ઝઘડવાની તો વાત હારી હતી, લડવા બોલવાની તો હાવ ન થાય છે, પણ મારી હારી આવી છે ને તારની મને મારા બાપાને હક નહીં લેવા દેતી. અને એ વખત મારા બાપો કહેતો હતો, મારા બાપો મને કહે કે બેટા કે મેં એના સંસ્કાર જોયા છે અને મેં હમાસા લીધા છે કે સંસ્કાર વગરની છે ને એને બોલવાનું તળિયું નહીં, 18 હાથનો જીબડો છે, પણ હું ના મોજ લે.
હવે તને ખબર પડી બધી એમ? હવે રોડ્યા પછી ડાયફણ આવ્યા બધા એમ? હા ભાઈ,
ખાવાનું છે, હું હવાનો હું આવ્યો તો ટિફિન લઈ જતી સાનું મૂકો પોણી આલજે, પોણી ના આલ્યું. મારા બાપુ હતો ને તો એક મૂકો, અત્યારે મારા બાપાએ ખાઈ લીધું. હવારની ઝઘડા ચાલુ કરું છું.
અલ્યા તું મને એક દાડો ભેગો થયો તો મેં તને નહોતું કીધું અલ્યા કે તમે બાપુ ના પાડતા તો હું કા તને તું લગ્ન કરું શીખણ? તો પહેલાં જોઈએ હતા બાપુને ના પાડતા કે એ બાયડી નહીં ગમતી છોડી, આમ તું નતો મન તો જોરાઈ નીકળ હગું કરીને જોરાઈ નાખે પેણી લાવ્યો.
એ વાત સાચી ટીની, એ વખત મેં મારા બાપાનું મોની લીધું હોત તો સારું હતું.
હા ભાઈ, જો પેલી કહેવત નહીં કે આપણા કરતી દિવાળી હોય વધારે જોઈ હોય, એટલે કહેવાનો મતલબ દિવાળી એટલે અનુભવ, અનુભવ વધારે કર્યો હોય એટલે મને બધી ખબર પડે. એટલે આપણને મા બાપ આપણને સલાહ આપવું જો, અને આપણે મા બાપનું કીધું હોભળવું પણ જો આ ના હોભળે ને એમાં આ દશા આવે આપણી. જો હોભળ્યું, આ દશા એમાં આવે. એટલે આપણો મોટો વડીલ કે કોઈ મા બાપ કોઈ કહેતું હોય ને તો આપણે એવાનો બે શબ્દો હોભળવા પડે ભાઈ. એ આપણા માટે કહેતા હોય કે હા, તો પછી તાને.
મારા માટે જ કીધા હતા.
અને હું એ દાડે વખતે નહોતું કીધું કે રાવા દે એટલે તારા બાપુને ના પાડતું કે તું જોરાઈને લાવું તાને એ કંઈ હગું કરું છું. પણ તમે તો માનતા હતા કે ના, મારે તો એ જ જોવે, મારે બીજી જોવા જ નહીં, એ જ જોવે.
કશું વાંધો નહીં ટીને, હું એ જોઉં છું કે ચાર સુધી તગાલા કરે છે, ચાર સુધી તગાલા કરે છે એ હું જોઉં છું.
અને હવે
કશું વાંધો નહીં. તે એટલી ગોર કે અમે આ આવે ને ઓના પછી, અને હું જોઉં છું.
હમ
અને તમારે જોવું હોય ને તો વિડીયો કમ્પ્લીટ સબસ્ક્રાઈબ કરી રાખજો ચેનલને, તો હું જોઉં છું કે એ સેવા તગાલા કરે છે.
વાત સાચી છે,
કશું વાંધો નહીં, ત્યાં સુધી વિડીયો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરો.
સાચી વાત.
કશું વાંધો નહીં. લે હેટ ગામમાં જઈને પાલતી કરી છે, થમ્સઅપનો બાટલો લેવો છે એવું.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.